Welcome back. યુવાઓ માટે મહત્વના સમાચાર. ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી જાહેર. અલગ અલગ કેડરની 4300 જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. આજે બપોરથી ઓનલાઈન ફોર્મ ભરાશે. જ્યારે ગૌણ સેવા પસંદગી મંડળે આ ભરતી જાહેર કરી છે. 31 જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકાશે. ભરતીમાં ગ્રુપ એમાં head clerk, senior clerk, office assistant સહિત 18 પોસ્ટ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. જ્યારે ગ્રુપ બી માટે junior clerk, assistant, assistant depot manager post માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 20 કેડરની 4300 જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે અને જે માટે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે.
જનરલ કેટેગરીના ઉમેદવારે 500 રૂપિયા પરીક્ષા ફી પેટે ડિપોઝિટ કરાવવાના છે અને અનામત કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયા પરીક્ષા ફી પેટે ડિપોઝિટ કરાવવાના છે. આ પરીક્ષા ફી જે તમે ભરો છો એ તમે જો પરીક્ષામાં ઉમેદવાર બેસશે તો એને પરત કરવાની છે. આ પરીક્ષા ફી 500 રૂપિયા અને 400 રૂપિયા એસબીઆઈ ઈ પેમેન્ટથી અમારા જે ખાતામાં, મંડળના ખાતામાં જમા થશે અને ઉમેદવાર પરીક્ષામાં બેસે છે એ એના પરીક્ષા પૂરી થયાના 10થી 15 દિવસમાં જે માધ્યમથી ઉમેદવારે પૈસા પરીક્ષા ફી ભરી છે એને એના ખાતામાં પરત.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત યોજાનાર સેમિનાર અંગે માહિતી અપાઈ છે. એમએસએમઈ કોન્ક્લેવ, ગિફ્ટ સિટી તેમજ e commerce, B2B, B2G, G2G અંગે યોજાનાર સેમિનારની માહિતી અપાઈ છે. વાયબ્રન્ટ સમિટ દરમિયાન એક દિવસનો સેમિનાર યોજાશે. ત્રણ અલગ અલગ સેશનમાં યોજાનાર સેમિનારમાં ઈ કોમર્સની સર્વિસ બાબતે સેમિનારમાં માર્ગદર્શન આપવામાં આવશે. PM Modi global fintech leadership ફોરમમાં વૈશ્વિક ફિનટેક લીડર્સ સાથે મુલાકાત કરશે. જ્યારે 11 જાન્યુઆરીએ GIFT City an inspiration of the modern ઇન્ડિયાની થીમ પર સેમિનાર યોજાશે. પીએમ મોદી વૈશ્વિક કંપનીઓના લીડર સાથે સંવાદ કરશે. આ સત્રમાં નાણામંત્રી નિર્મલા સીતારામન ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત હર્ષ સંઘવી પણ હાજર રહેશે. સત્ર ઈ કોમર્સને વધુ ઉત્તમ બનાવવા માટે મળશે. વાયબ્રન્ટ સમિટ અંતર્ગત સ્ટાર્ટઅપ પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યા છે.
એમએસએમઈ કોન્ક્લેવ છે, એમાં ઇનોગ્રલ સેશન પ્લસ બે એક પેનલ ડિસ્કશનનું સેશન છે, જેમાં ફર્સ્ટ પેનલ ડિસ્કશન સેશનમાં આપણે driving growth through technology adoption ઉપર ભાર મૂકશું. ટોક શો જો આપણું જે હોય છે એ માધ્યમથી આપણે સ્પીકર્સને થોડા સમય માટે બોલવા દરેક સ્પીકર્સને આપી રહ્યા છે. મેઇન ફોકસ એમાં છે કે empowering women entrepreneurs for inclusive growth.
બીજા રાજ્યોમાં ફક્ત કોઈ એક ડિપાર્ટમેન્ટ સ્ટાર્ટઅપ્સને અને એક પર્ટિક્યુલર સ્ટેજ ઉપર સપોર્ટ કરે છે, વેરએઝ ઇન ગુજરાત દરેક તબક્કામાં સ્ટાર્ટઅપને સપોર્ટ કરવામાં આવે છે.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો News18 Gujarati સાથે. નમસ્કાર.